ahmedabad ના અસારવા ગામમાં આવેલી માત્રામાં મંદિર, જેમાં ઐતિહાસિક પૌરાણિક વાવ છે, તેના અંદર માતાજીનું મંદિર આવેલું છે. હજારો લાખો શ્રદ્ધાળુઓ છે તે દર્શનાર્થે અહીંયા આવતા હોય છે. વાવની હાલત ખૂબ જ જર્જરિત છે, ભયજનક સ્થિતિમાં છે. દર્શનાર્થીઓ ભયના ઓથા હેઠળ અહીંયા દર્શન કરવા માટે મજબૂર બન્યા છે. તંત્રને ગુહાર કરવામાં આવી રહી છે કે આ મામલે તાત્કાલિક પગલાં લેવામાં આવે. આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને પણ અનેક રજૂઆત કરવામાં આવી રહી છે કે ભાઈ, હવે જે દર્શનાર્થીઓ માતાજીના જે અંદરના ભાગે દર્શન કરી શકતા હતા તે ગર્ભગૃહ બંધ કરી દેવામાં આવ્યું છે. તેના કારણે પણ લોકોમાં હવે ક્યાંક ને ક્યાંક મૂંઝવણ જોવા મળી રહી છે ને એક ડરનો માહોલ પણ છે કે ભાઈ, આ રીતે તંત્ર કોઈ નક્કર કાર્યવાહી નથી કરી રહ્યો, તેના કારણે વાવ બંધ પણ થઈ શકે છે. ને નવસો વર્ષ જૂની આ પૌરાણિક વાવ આવેલી છે અને આ પૌરાણિક વાવ આવ્યા ને જે દર્શનાર્થીઓ આગામી ત્રેવીસ તારીખે મેળો પણ ભરાવાનો છે, ત્યારે કોઈ મોટી હોનારત ના સર્જાય તે પહેલાં તંત્ર તકેદારીના પગલાં લે તેવી માંગ પણ ઉઠી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અહીંના સ્થાનિકો, શું તેમની રજૂઆત છે ને આ જે નિંબર તંત્ર છે જે આંખ આડા કાન કરી રહ્યો છે તેને સંવેદનશીલ થાય તે માટે શું વાત કરી રહ્યા છે તે સાંભળી લો. શું ઘટના એવું તો છે કે તમને તંત્ર સામે નારાજગી દર્શાવવી પડી છે?
મેન એ છે કે આ એક આસ્થાનું પ્રતીક છે અને નેશનલ સ્મારક છે, જે એએસઆઈની અંડરમાં આવે છે. વાવ નવસો વર્ષ જૂની છે. પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, મોહડ સમાજ, મોદી સમાજના કુળદેવી છે. એટલે ઘણા વર્ષોથી આપણે તંત્રને રજૂઆત કરતા હતા એએસઆઈ બધાને, પણ એમના તરફથી કંઈ જવાબ આવતો નહોતો. છેલ્લા વર્ષથી અમે સ્ટ્રક્ચરલ વેમાં કમ્પ્લેન કરીએ છીએ. તમે એએસઆઈ સમજો, એ આર્કિયોલોજીકલ સર્વે ઇન્ડિયાની બરોડા બ્રાન્ચ લો, એની દિલ્હી મેન બ્રાન્ચ લો, પીએમઓ, સીએમઓ, પ્રેસિડેન્ટ પ્રેસિડેન્ટ સુધી આપણે કમ્પ્લેન કરી છે, પણ કમ્પ્લેનનું કોઈ રિઝોલ્યુશન આવતું નથી. કેમ કે જે જે મેન જે ડિસિઝન મેકર કહેવાય કે જે મેન ઓથોરિટી છે એએસઆઈ બરોડા છે, પણ એએસઆઈ બરોડા તરફથી કોઈ પ્લાન ઓફ એક્શન બતાવતો નથી અને કોઈ એક્શન એમને લીધા પણ નથી.
સંકેતભાઈ, આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરી રહ્યા છે ને કે આપણા વાવથી સોલ્યુશન આપણા તંત્રને નથી થઈ રહ્યું, તો કેવી રીતે આપણે વિશ્વગુરુ બનીશું? શું લાગે છે કે ખાલી સપનાઓ દેખાડવામાં આવી રહ્યા?
વિશ્વગુરુ બનવું ના બનવું એના કરતાં એક જવાબદાર માણસ બનવું વધારે જરૂરી છે. કેમ કે અહીંયા જવાબદારીનું કામ છે, વાવ સંભાળવી, એનું રિસ્ટોરેશન કરવું અને લોકોની જાનમાલની રક્ષા કરવી એક એક જવાબદાર વ્યક્તિની નિશાની હોય છે.
હા, શું લાગે છે તમને, કઈ રાજકીય નેતાઓનું પણ અધિકારીઓ નથી સાંભળી રહ્યા એવું કંઈક છે, કાં તો અધિકારીઓ ખાલી કહે છે રજૂઆત કરી છે, અધિકારીઓ એટલે રાજકીય નેતાઓની રજૂઆત અધિકારીઓ સુધી નથી પહોંચી રહી. શું લાગી રહ્યું છે? હવે શું રંધાઈ શું રહ્યું છે?
આ આ આ છે ને ક્લાસિક એક્ઝામ્પલ ઓફ રેડ ટેપિઝમનો છે, જે સરકારી ઓફિસોમાં થતું હોય છે. ફાઇલ અહીંયાથી ત્યાં મોકલો, ત્યાંથી ઉપર મોકલો, ઉપરથી નીચે લાવો, જવાબદારી કોઈ ના લો. એટલે અત્યારે અહીંયા પણ આ એ જ થઈ રહ્યું છે,
એકબીજાને ખો આપવામાં આવે.
એકબીજાને ખોહ આપીને ટાઈમ પાસ થઈ રહ્યો છે.
બરાબર. શું છે હવે અંતિમ આગામી રણનીતિ તમારી ને કઈ રીતે આ વાવ બચાવવા માટેના પ્રયાસો રહેશે?
અમે એક સફળતાપૂર્વક સક્સેસફુલ એક આજથી શરૂઆત કરી છે લોકજાગૃતિ ફેલાવવા માટે. તંત્રને પણ બતાવવાના કે તમે સંવેદનહીન હોઈ શકો, પણ અમે તમારા ધ્યાન માટે સંવેદનશીલ છીએ, એ બતાવવા માટે. અને આગામી પ્લાન ઓફ કોર્સ ઓફ એક્શન્સમાં એવું હશે કે અમે મેક્સિમમ લોકોને એક કરીશું, રજૂઆતો કરીશું અને જેટલા પણ લોકશાહીની રીતે જેટલા પણ તમે આપણે તમે તમારી રજૂઆત કરી શકો એ બધા સ્ટેપ લેવા માટે અમે ઓપન છીએ.
દાદા, આપનું નામ?
ધીરુભાઈ મોદી.
કેટલા સમયથી દર્શન માટે,
પાસઠ વર્ષથી જન્મ્યો ત્યારથી અહીંયા આવું છું.
કઈ જગ્યા કહેવાય આ?
આ અસારવા ગામ તલાવડીની બાજુમાં માતર ભવાની માતાજીની વાવ કહેવાય.
શું સમસ્યા છે?
ત્યાં ધાર્મિક સ્થાન છે.
કેમ વિરોધ વિરોધ શાનો થઈ રહ્યો છે?
અહીંયા વિરોધ એનો છે, આટલા વર્ષોથી અમે અહીંયા આવ્યા છે, અમારી આસ્થાનું સ્થળ છે અને અહીંયા વાવ જર્જરિત થઈ ગઈ છે. બધી વાવોને રિનોવેશન થાય છે અને અમારે ઉપર ધ્યાન રાખવામાં આવતું નથી.
અચ્છા, તો તમે રજૂઆત કરી અધિકારીઓને?
અમે ઉપરા અધિકારીઓ સુધી બી રજૂઆત કરી છે, બે ત્રણ વર્ષથી કાર્યવાહી ચાલુ છે, પણ ખાઈ બધેલા છે, કોઈ ધ્યાનમાં લીધું નથી.
કેમ નથી લેતા ધ્યાનમાં?
એ રાજકારણ નીતિ ઘણો ગમે તે કંઈ સમજો.
પણ આટલા શ્રદ્ધાળુઓ આવતા હોય છે, આટલા કુળદેવીઓ અહીંયા છે, છતાં આવું કેમ રેઢિયાળ તંત્ર?
બધાને મોટા મોટા મંદિરોમાં, ધાર્મિક સ્થળોમાં જ્યાં આવક આવતી હોય છે ત્યાં રસ છે, અહીંયા કોઈને રસ નથી રાજકારણીઓને.
આમ તો ઐતિહાસિક માટે કહેવાય છે કે તંત્ર દાવા કરે છે કે અમે ઐતિહાસિક મોન્યુમેન્ટ્સ છે એ જાળવવામાં બહુ સફળ છે અને અમે બહુ સારી રીતે કેર કરીએ છીએ.
સફળ છે એ ત્યાં જ વાંધો છે કે જ્યાં જ્યાં મોટી મોટી આવક આવતી ત્યાં જ સફળ છે. આવા નાના મંદિરોને ધ્યાનમાં લેવામાં આવતું જ નથી.
તો હવે શું રણનીતિ છે આગામી દિવસોમાં આપ લોકો?
બસ આ અત્યારે અમે શરૂઆત કરી છે, એની અસર શું થાય છે એ જોઈએ, પછી આગળ વિરોધમાં પગલાં લઈએ.
એવું સામ એવું પણ સાંભળ્યું છે કે મેળો આવવાનો છે.
હા, શ્રાવણમાં વદ અમાસના દિવસે અહીંયા મેળો હોય છે,
એક લાખ માણસ મેં આવતા દર વર્ષે જે ધાર્મિક મેળા અહીંયા આવે છે એમાં ઓછામાં ઓછું એક લાખ માણસ એની મુલાકાત લે છે.
દાદા, શું કહો?
શું
શ્રાવણ વદ અમાસના રોજ.
તો હાલ હવે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, મેળો નજીક છે ને આ ભયજનક ઇમારત જે વાવ છે એમાં કઈ રીતે લોકો?
હવે એ તો હવે સરકારને જોવાનું ને આનું રિસ્ટોરેશન કરાવે અને કંઈક સારું થાય તો પબ્લિકને બી રાહત થઈ જાય, જનતાને બી રાહત થઈ જાય. અત્યારે માતાજીના દર્શન દૂરથી કરવા પડે છે, કારણ કે અંદરની બાજુ પથ્થરોમાંથી બધું ખરી પડેલું છે, પ્લાસ્ટર શું, અને વાવની અંદરની બાજુની બહુ ભયંકર નુકસાન થયેલું છે. ગમે ત્યારે ધસી પડે એવી સ્થિતિ અમને તો લાગે છે ભાઈ. હવે આ તો ભાઈ શું આરટી પેલા જે શું કહેવાય, આરટી
આર્કોલોજીકલ
આર્કોલોજીકલ સર્વેવાળાના હાથમાં છે, એટલે અમારે તો ખાલી રજૂઆત કરવાની છે. સાંભળે તો સારી વાત છે. શું
સાંભળતા નથી
અત્યાર સુધી તો સાંભળ્યું નથી.
તો હવે લાગે આશા સાંભળે સાંભળશે.
હવે એવું લાગે છે કે ભાઈ એ કદાચ એમના કાને અથડાય અને અમારું કંઈક કલ્યાણ થાય, માતાજી અમારી પર કૃપા કરે. બીજું શું? અમે ત્રણ પેઢીથી અહીંયા, ત્રણથી ચાર પેઢીથી અહીંયા આવીએ છીએ.
કાનમાંથી કચરો નીકળી જવો જોઈએ.
અચ્છા, આ મુખ્યમંત્રીને શું રજૂઆત કરશો? કેમ કે એ આદેશ આપશે તો બધું થશે, એ રાજા કહેવાય આમ તો ગુજરાતના.
બરાબર છે, એ આદેશ આપે તો થાય જ ને, પણ હવે એ બી આદેશ આપવા જોઈએ, શું એવું અમે માનીએ છીએ.
તો એમને
એમના એમના ત્યાં સુધી વાત પહોંચવી જોઈએ ને.
હા, બસ
પહોંચી ખરા?
એ હવે અમને ક્યાં ખબર પડે? અમે તો રજૂઆત કરી છે, રજૂઆત તો કરેલી છે.
નહીં, એટલે રજૂઆત કરી તમે, ધ્યાનમાં આવી છે વાત એમને?
કાનનો કચરો સાફ કરવાનો બાકી છે.
ધ્યાનમાં આવી છે. આર્કિયોલોજીકલ વાળા આવ્યા તે બી ખરા અને ટેકા મૂકીને જતા રહ્યા છે, બસ દરવાજા બંધ કરીને કે અંદર નહીં જવાનું. પણ હવે અંદર ગયા વગર માતાજીનું સ્થાનક છે, રોજ સેવા પૂજા આ તે જે પૂજારી હોય એ જઈ શકે, પણ ભક્તોને બધાને તો દૂરથી જ દર્શન કરવા પડે ને હવે.
આપણે સાંભળ્યા, આ હતા એના સ્થાનિકો, તેમની ગુહાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી bhupendra patel સુધી તેમણે આ મામલે રજૂઆત કરી છે કે હવે તો કંઈ સાંભળો, આઠ આઠ મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે છતાં પણ હજી કોઈ નિરાકરણ આવ્યો નથી. જો આગામી સમયમાં નિરાકરણ નહીં આવે તો તેમની આ વાવ બચાવવાની લડત છે તે ચાલુ રહેશે, પરંતુ આમાં રાજકીય નેતાઓ અને આ જાડી ચામડીના અધિકારીઓને વિચારવાની જરૂરિયાત છે કે કોઈ દુર્ઘટના ન બને તે પહેલાં તકેદારીના ભાગરૂપે પગલાં લેવામાં આવે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.